નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પાટણ શહેરના સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન માટે આવેલા પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવારના ચાર સભ્યો અને અન્ય પરિવારના ત્રણ સભ્યો સહિત કુલ સાત લોકો પાણીમાં ગરકાવ થયા હોવાની ઘટના સર્જાઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો સરસ્વતી નદીના બેરેજમાં ડૂબેલા સાત પૈકી ચાર લોકોના મોત થયા છે, જ્યારે તરવૈયો દ્વારા ત્રણને બચાવી લેવામાં આવ્યા છે. ત્યારબાદ તેઓને જનતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ગણેશજીના પાંચમા દિવસનું વિસર્જન કરવા માટે પાટણ પરિવારજનો સરસ્વતી નદી ખાતે પહોંચ્યા હતા. ત્યાં સરસ્વતી નદીના બેરેજમાં પરિવાર ડૂબતા બાળકને બચાવવા અન્ય છ લોકો કૂદી પડ્યા હતા. પરિણામે સાતે સાત પરિવારજનો ડૂબાયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનામાં ચાર લોકોના મોત થયા છે. આ ઘટનામાં એક જ પરિવારના માતા, બે પુત્રો અને મામાએ જીવ ગુમાવ્યો છે. આ ઘટના વિશે જાણ થતાં જ સમગ્ર પાટણમાં શોકમય વાતાવરણ બની ગયું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.